બાવળિયો મારો બેટો હુકાઈ ગયો છે તો મને કાપી એક બાજુ કરી નાખું સાઈડમાં, તો રસ્તો મોટો થઈ જાય, તો ગાડાવાટ થઈ જાય ને તો ટ્રેક્ટર બેક્ટર અંદર ખેતરમાં લાવવું હોય ને ખેડવા માટે તો ખેતર મારું ખેડાઈ જાય. વાવેતર હવે કરવું છે, આ વચમાં નડે છે. હા હા, ઉકેલ બંગડી જેવો થઈ ગયો છે. ઝાડ વધારે પડે એક બાજુ હેધણા થઈ જાય, રોટલા વાટવા કોમ લાગે છે, રોટલા બોટલા વાટનું કરવા તો કોમ લાગે. વધારે પડતા હુકાઈ ગયો છે, વચમાં નડે છે તો એક પાકતી કરી નાખું કાપીને.
હા,
હા મનુજી,
મજૂરી આયા લાગો અને તાણે
ના ના, આ આપણે રાખ્યું છે ને.
ના હોય તમે રાખ્યું?
હોવે, મેં જ રાખ્યું ને તાન.
ના ના, આ તો પેલા ભગા ભાઈ રાખ્યું હતું ને.
ના ના, મેં રાખ્યું છે, ભગાભાઈ નહીં રાખ્યું.
એમ ભલે તમને આલ્યું
તો આપણે હારા છે તો આપણે હાલ જ કે.
અને કે આ તો ભગા ભાઈ જોડે હતું.
ના ના, ભગાભાઈ નહીં આલ્યું. ભગાભાઈ આ આરસું માણસ છે યાર.
બરોબર, તમે હા ભાગું રાખ્યું. હા, ભગાભાઈ તો આરસો મોં તો હે, મને ખબર. હા, જે વખતે એ રહે ને મને ખેતરમાં પોણી વળે તો શું કરતા ખબર હે?
હા, હા,
ક્યારે જઈને હુઈ જતા.
એવું એમ?
હો, બે કેરીએ પોણી દવા દે.
ના, આપણે એવું નહીં કરવાના. જો બાવળિયો વચમાં પડ્યો હતો ને તેને કાપીને એક બાજુ સાઈડમાં કરી દઉં ને તો શું રસ્તો મોટો થઈ જાય, ટ્રેક્ટર બેક્ટરમાં લાવવું છે ને તો હા, તો શેડાઈ દેવું છે ને, વાવેતર ચાલુ કરી નાખવું છે હવે.
હા હા ભાઈ, ગાડાવટ મોટી કરવી પડે. ના ના, વાવો વાવો.
હોવે. હવે હું શું કહેતો હતો, આપણે શેઢા પાડો ચેવો પાવ
હા બોલો કે લાલભાઈ. ના, શેરા પાડોશી તો હારો હોમ તો હો.
સારો છે ને?
ઓ હારો હારો, પણ આ તો કે કેવું છે કે આપણે જેવા આપણે હારા તો ભાઈ બધા હારા, આપણે ખરાબ તો બીજા ખરાબ.
હોવે. ના, એ તો સાચી જ વાત છે ને, આપણે સાચી વાત છે, એ તો છે જ કે તાન.
હા હા, આપણે સીધા રહીએ તો બધા સીધા રહે.
હા, એવું એમ ને,
હા, આપણે બગાડીએ તો બધા બગડે.
એ તો સાચી જ વાત છે કે આપણે સીધા જ છે ને, આપણે ચો તાન વકાશ હતા.
હા હા, આ તો પેલું કૂતરા જેવું હે, કૂતરો હડકાવ્યું થાય બધા ધોકા છોડે, પણ રોટલો ખાઈને ખૂણા પહેરીએ તો કોઈ ના મારે.
હા હા, એ વાત એ સાચી છે.
હા, પેલા અમે થોડા વચ્ચે બગડ્યા હતા, હોય જબરા હતા.
એવું એમ? ના હોય,
હવ, પણ હવે સીધા થઈ ગયા.
ચમ કેટલી થયા?
એ તો હવે પછી કહીશું. હા,
સારું સારું,
હોય પેલા આપણો વટ હતો.
એવું એમ ને?
હા,
ઓવે ઓવે, લાગે જ છે હો.
પણ સીધા થઈ ગયા હવે.
બરોબર બરોબર, સારું સારું, હેડો.
હાર તન હોરો વાર હોરો હો,
એ સારું હો, એ હા,
હું જઉં.
એ હા, આવ હો.
ઓહો કાળુજી, આ તો બંબો લઈને હેડ્યા.
હા, આ પેલા બોરે ઉભો કરવાનો છે.
ઓહો, આવડો મોટો બંબો ઉભો કરશો?
તારે પોણી બોણી હું તું હવે થોડુંક તૂટી જાય ને એક પાઇપ, એટલે હું પોણી આમ શેઢામાં નખવી છે.
હા હા હા, શેઢામાં નાખવા લઈ જાઓ એમ કહો કીધા ના, એક ખેતરમાં બીજા ખેતરમાં હુહરું શેઢા હુહરું ખાડો ગોરીને.
ઓહે ઓહે, ઉપર હા, પેલા સાધન ઉપર હેડે કે એટલે નેચે ઘાલવી છે, મોટી છે એટલે મજબૂત છે કે એટલે નેચે દબાય ને કે.
હા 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 હા, સમજી ગયો સમજી ગયો, તમારી વાત આખી સમજી ગયો, મગજમાં આવી ગઈ.
હા, તમે ચો હેડ્યા તાર?
હું ગયો તો ક્ષેત્રમાં.
ઓ
હોવે. હે, હું શું કહેતો તો, આ પાઇપનો વજન નહીં લાગતો?
હા,
ઉભો ઉભો ઓફી રહ્યા પેલા ઘેડા ચેટાની ઘોરે મેઠી મેલો લાવો મેલો, ઊંચો ઉભો થઈ રહ્યા હો.
લે ઊભી કરાવો તાર.
ઉભો ઉભો વાતો કરશે આટલી મોટી વજનદાર પાઇપ લઈને.
અલ્યા આ વજન તો ઘણો છે,
ઓલે હા મેલો પરી રે પરી રે.
કેટલો વજન હતો. આ કપોય બેસી ગયો એમ એમ હતો.
તે કને કીધું તું ઉભો ઉભો વાતો કરવાની, ગભા ઉપર લઈને મેલી નથી વાતો થતી.
તમે વચ્ચે ગપાટા મારવાનું ચાલુ કર્યું, શું કરું તો હું ઊભો થઈ રહ્યો લઈને.
ગપ્પા નતા મારતા, જે નજરે જોઈને આ એની વાત કરીએ છીએ.
ઓ શું નજરે ધોઈને આયા?
તમારે સીધા પાડોશી પર નવો આવ્યો જોયો તમે?
ઓ પેલા ભગાભાઈ,
એટલે ભગાભાઈ નહીં યાર, પેલો લાલો આવ્યો છે, લાલો.
તો વળી બીજું કોણ આવ્યું છે? ઓહો હો હો, તો આ ગામનો ઉતાર.
એવું છે ઉતારે એમ?
ઓ જબરજસ્ત છે.
હા હા,
તો તમારે અહીંયા કોઈ હેડવાય નહીં દે, એટલું દાખવશે, એટલું દાખવશે ને એટલે તમારે શેઠાઈ નહીં હેડવા દે એવો વ્યક્તિ છે એ રહ્યો.
બહુ પાવર વાળો હશે હે ને?
વાત સાચી છે. તો ચા કરતા કેટલી ગરમ એવું છે આર્યું.
હા હા,
તો ઘરધણી એટલું નહીં કહેતો પણ એટલું ભાજ્ય એવું કે છે બધું.
ઓહો,
તો હેડવાય નહીં દે એને કોઈ સહારો જમીન કોઈ હાલતું નહીં ગામમાં.
તો અહીં હાલો, આવો સ્વભાવ હોય એટલે ના ચાલે ને ભાઈ.
હા, કૂતરા જેવો સ્વભાવ છે, શું કરવાનું કહો?
અત્યારે તો હવે તમારે સીધા પાડોશી કર્યો હતા, શું કરી શક્યો?
તો એને હું કોક આખું પાછું કરીને કોક કરવું પડશે ને કે નહીં, મેં હારો જમીનની પગ ઘાલી ગયો ને જમીનમાં તો પછી હારું આપણે કાઠું પડશે એવું છે.
હા, જો તે તું ખેતરમાં જ છે, પેલો હું લાકડા કાપતો તો તારી અહીં.
ઓહો હો હો, વાડ વળતો હતો.
હા જો જો,
હા તો હું જાઉં તો પછી શું કરું, એનો પગ ઘટાડવો પડશે ને કહી રહ્યો ને.
હા જો જતા હો.
આ તો ઘરધણી કરતા મારો બડો પેલો સહાવ છે.
હા સાચી વાત.
તારે આપણે છેટા પાડોશી છેટાના હેડે તો ચોકણ હેડે.
હા ભાઈ, શેઠા ઉપર છે ને ત્યાં તો હેડે, પગ માથા લઈને તો ના હેડે કી તાણી.
તારે વાત સાચી છે. અને હું એ માણસ એવો હોય ને તો આખા ગામમાં કોઈ એને સહારો જમીન નહીં હાલતી એવી સાફ ખરાબ છે.
હા હા રામ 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 રામ.
તો પછી હાર હું જઉં એટલે ફટાફટ તો ઉપરાઈ દે જરી.
હાલો ઉપરાવતા ને. હા, થોડા થોડા હેઠા બેહો, વાંકાનામાં વધારે.
વજન છે વધારે. લ્યો આવાજો.
હા, હલો, એ તો હેઠા ના પડે કે નહીં? હા હા, હલો હલો તો
હા વજન, હા વજન વધારશે ને આ તો એટલે.
આવું મિલાવા.
ના ના, હું હેડ્યો તો આવ્યો.
એટલે કહેતા હો તો આવો, પણ કહેતા નહીં કે કીધું નહીં.
ના ના, હવે હેડ્યો જ.
હા તો હેડા જો, એ શેતરમાં જ છે હો. અમે જવું તાન જ્યાં મને તો મારે ઘેર જવા દે, હું લેવા ઉપર આવવા જઉં. મારે શેજી પાઇપ છે, અમને હેઠો પડ્યો તો આ પેપડામાં.
એટલો એટલો બાવરે ઉગી ગયો છે ને, ના પૂછો વાત.
લાલભાઈ, ઓ લાલભાઈ,
હા બોલો કારુજી.
આ શું કરો છો તમે?
આ વાડ હોવારું છું, આ ચોખ્ખો કરી નાખું, એકલો આરો આરો થયો છે હોય કન.
અરે હવે વાત પણ ઓછી હોરતો, આટલી બધું ના હોરતા, આટલું બધું વધારે હોરો તમે તો બધું ઉઘાડું કરો છો, બધું જો કહો.
અરે કારુજી, મારા તો શું છે, વાડ ચોખ્ખી જોઈએ. જો હું જે બી જગ્યાએ જાઉં ને એ જગ્યાએ વાડ ચોખ્ખી ચકચકાટ કરી દઉં છું.
પણ વાત સાચી છે, પણ તમારે તો ખરાબ હશે, તમારે તો કોઈ ભૂંડે ખાડે ખાડા ખોજી નાખશે ને કશું છે નહીં કશું. પણ મારે તો એડા વાયા છે, ઢોરો પહેરી જાય આવી તો આખી આખી સોલો ને વાળ્યું તો ઢોરો અંદર પહેરી ભૂંડો એમાં પહેરી જાય.
આપણે તો જો ચોખ્ખી વાડ કરી નાખવાની, મને આરો બારો આપણે ગમતો નહીં. જો આપણે આવું ગંધાતું ના ગમે, જેને રાખ્યું એને રમણ ભમણ કરી નાખ્યું અમે ધણીનું ખેતર.
અલ્યા ભાઈ એ હારો જ હતો તાર ભાગ્યો, આ તું આવીને આ બધું બગાડવા માંડ્યો તાર.
શું ઘર સારું નથી સારું. આજ તો બધું આજે કેટલી વાડ વધારી છે,
તો એટલી જ હોય. અત્યારે રોજડે કેટલો આવે છે ખબર છે ને તને?
અડધું ખેતર એને દાટી નાખ્યું. હું બધો આખો શેઠો હું ચોખ્ખો કરી નાખીશ.
હા, તું ચોખ્ખું કરતો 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 મારે એડા ચોખા કરીને ખાય પાસે રહીને તારે.
સારું જાઓ, બહુ વધારે ના બોલજો, નકર પેલા ધાર્યું એ કે હે એ કે ધારે માથું વધારી નાખે પછી આ
અલ્યા ભાઈ, આ એક લાત મેલ્યો તો એડા દાતો પડી, ખબર નહીં પડતી શું તને?
એમ ન પડીએ. હો તમારા જેવા ચેટલાય ચેટલાય જ્યાં
તારે તારે મારે અત્યારે લડવાનું મૂડ નહીં.
વાત કરો છો તો. આ તો તમારે જયારે લડવાનું મૂડ થાય ને ત્યારે આવી જવાનું.
તારે
હું એકન જ છું, બરોબર?
તારે
આપણે રોજ એકન જ હોઈએ, જ્યાં ઈચ્છા થાય ત્યાં તમે તારે આવી જજો આપણી જોડે લડવા.
અત્યારે થોડો બીમાર છું ને તને હમણાં વતાઈ દો તો અત્યારે ને અત્યારે હમણાં.
પણ દવા લઈ લો, પણ હોય શું કરવા આવ્યા છો?
તારી
બીમાર છો તો ખોટા માર ખાઈને જાહો અમને.
તારી ઘર ધણી ચેવો મોણા મળ્યો હોય મારે બેટે, ઓને ભાગમાં આલ્યું છે. આખું ગોમ કોઈ સહારો જમીન નહીં હાલતું, ઓને કોને આલી દી છે જમીન તારી?
હવે જાઓ જાઓ હેડો હો, હવ હવનું હવ સંભાળો, લોકોની પંચાયત કરી આવવાના.
હા, હવે હું જઉં હતો હમણાં.
જાઓ. આવી ગયા છે હોય હમણાં શિખામણ આલવા. અલા મારું ખેતર છે, વાડ મારે હમી કરવી કે ના કરવી ભલા મોને જો તો ખરી. અમન સલાહ આલવા આવી ગયા. આ કેટલી વાડ વધી ગઈ, અડધું ખેતર 5 ફૂટ અંદર વાડ આવી ગઈ છે. વાડ બધી હવે કાલ આ 2-3 દાડા મથી તારા ચોખ્ખું થશે. મારે તો વાડ ચોખ્ખી કરવી કે ના કરવી? હા ને હવે પેલા બાજુ જવા દો, પેલી બાજુ વાઢવા દો હવે.
રોમાજી ચો હેડ્યા?
હા કાળુજી.
હા, ચો હેડ્યા કહું?
ઓય પેલા ક્ષેત્રે જોઉં મારા.
અહીં હમણાં જાતા નહીં, એક ભમરો કયડું કયડું થઈ રહ્યો છે.
કેમ? એ માવડું કેમ મજા આવીને બેસી ગયું?
ઓહો હો હો, હમણાં જ આવ્યું છે.
કેમ?
હોવ.
તો હમણાં સુધી તો ચોય સંભળાતું નતું.
હવે આમાં શું થયું છે ખબર છે?
હા.
લાલ ભાઈ રહ્યા ને, એને કોઈ ગામમાં સહાડો જમીન નતું હાલતી ને અમારે શેઢા પાડોશીમાં એ પેલો ખરાબો પડ્યો નહીં, એ વાડ કાપેરો છે.
ઓય. ઓય. એમ?
વન કોઈને હેડવા દેતો નહીં આવો.
ઓહો.
તો અને તમારું નામ લીધું એટલે હું કીધું ગામમાં તો માથા ભારે તમે છો, તો તમારું નામ લીધું તો તમે તો મોટી મોટી ગાળે બોલતો હતો.
ઓહો.
તો તમારા વિશે તો ચેવી એ બોલતો હતો, એટલે ઓહો મારે કોણ ફાટી જાય ને એવી ગાળે બોલતો હતો. શું કરવાનું?
એમ?
તો પછી અને મારા ઉપર તો ચડી બેઠો હતો, હાલ મારી નાખો, હાલ છોડી નાખો ને એમ કરતો હતો.
એવો છે?
હા હા
તો એને જોવો પડશે તાઈ.
હા, તો એને મારું બધું હું તો આમ નીકળી જ ગયો, હું કીધું કાળ ભરાઈ ગયો લાગે એનો.
હા, પણ તમે ના પાડો છો તો મારે અહીંથી જ જવું પડશે.
હા તો પણ તમારે જવું હોય તો જો, હું તો કીધું ને કે કયડું કયડું થઈ રહ્યો, તમારા ઉપર એમ કે તૂટી પડે એવો છે.
શોખ તૂટી પડે ઓર્યો. હું આ જોઉં જ ખરી એના ક્યાં રોપ છે.
હા, તમારે પણ આવી ગાળો બોલે એટલે મારે તો સારું સહન નહોતું થયું, પણ હવે શું કરવાનું કહો?
હા, પણ જઈને જોવા કે છે એ છે ખબર પડે કે હમણાં?
તારે ગામમાં માથા ભારે તમે હતા ને અત્યારે માથા ભારે એ બની ગયો છે. બોલો હળો.
હા, હું જઈને જોઉં.
હાર જો હળો. તાર કઈનો પાવર કરતો હતો મારો બેટો, ઠુહા છોડતો હતો, હોશિયાના બોશિયાના ઠુહા ઠોકતો હતો. હવે મજા આવશે. કઈનો પાવર કરતો હતો, હવે ખબર પડશે. શેર ઉપર હવા શેર મળે એવો મળે જ છે. હવે મજા આવી છે. હવે લોઢું લોઢાને ટકરા હે ને તારે ખબર પડશે. હવે મારે એને જ્યાં તો મેકેલા તો છે રોમાજી, પણ મારે હવે જોવું પડશે પાછળથી.
કેટલી આખું વાડ મારી બગાડ નાખી છે. કેવું ખેતર મેં લીધું છે, રમણ ભમણ કરી નાખ્યું છે. એકલા ઝાડવા ઉગ્યા, એકલો આરો ઉગી ગયો છે. બધું કાપી કાપી ચોખ્ખું કરી દેવા છે. ઓ કાકા, તો હેડ્યા છો અહીંથી?
કેમ છે હેડ્યા છો?
આ થોડી રસ્તો છે, એ કઈ હેડ્યા છો?
ચમ અમે તો વર્ષો વર્ષ જ હેડો છો.
હોય નહીં હેડવાનું, પેલી બાજુથી હેડવાનું હો.
કેમ?
આ તમારો રસ્તો નહીં, તમારો બારનો રસ્તો નહીં આ રહ્યો. ઓવે તો અહીંથી હેડ્યા છો તો.
ચમ હોય તો અલે હોય તો હાઈવે હાઈવે થઈ જાય.
હા, હવે ભલે થતા, પણ હવે મેં લીધું છે આ રહ્યું, એટલે હવે અહીંથી નહીં હેડવાનું તમારે.
તારું નામ શું?
મારું નામ લાલભાઈ.
આ નવું વાબર હશો એ રે?
હા, એ જ હું.
ઓ તારી, હવે તો અમે વર્ષોથી હેડ હરા અને હેડવાના,
ઓય નહીં હેડવાનું, ના પાડીને મેં તમને, ઓય નહીં હેડવાનું,
ઓથી હેડવાના.
ઓય નહીં હેડવાનું. મારું મેં લીધું છે કે વાવેતર કરવા માટે. નહીં કોઈ તમારા બા હોય મીકી ગયા હોય, નહીં તમારો રસ્તો તો હોયથી હેડવા માંડ્યા છો. હેડવું હોય ને તો પેલી બાજુ ભમીને આવજો. શું કીધું?
ચમ તારું કીધું હેડ છે?
હા,
વર્ષો વર્ષ ઓથી હેડો છો અને ઓથી હેડવાના. તું આવો ચાવો જબરો થઈ ગયો છે, અમન ના પડવા વાળો
અમે તો જબરા છીએ જ,
તોથી જબરો થઈ ગયો. આજના જ હાલ વાયો છે ને તરત ફંટો ફૂટી ગયો.
ફણકો ફૂટે જ કે.
ફૂટે
હેડવા કરો, હેડવા ના કે ભાઈ. આ જોયું છે ને
કના બતાવે છે?
તમને મારી ચમ ઘણા બતાવે છે એટલે
કેમ મને બતાવે એટલે? હે, મને બતાવે એટલે? હે,
મારશો નહીં, હવે મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
મને બતાવે એટલે તું દાદો થઈ ગયો છે, દાદો થઈ ગયો છે, દાદો થઈ ગયો છે.
ના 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 ના
હે, ચમ નહીં હેડવાનું ને બધું? હે,
ના, મારશો નહીં,
ચમ મારશો નહીં એટલે?
મારશો નહીં,
હા, કઈની વાતમાં ભાઈ ઓફર તો નહીં ભાઈ.
મારશો નહીં. ઓ બાપા રે, ઓ બાપા રે,
કઈના પાહા ક્યાં કરે છે, ક્યાં કરે છે, ક્યાં કરે છે?
ઓ બાપા રે, ઓ બાપા રે.
ઓથી નહીં હેડવાનું, ઓથી નહીં હેડવાનું. તારા બાપનો છે. આવ ચાલનું આમ
ભાગી નાખ્યો.
હાથ જોડ, હાથ જોડ.
હવે નહીં કરું, નહીં કરું. મને ખબર નથી, મને ખબર નથી, ખબર નથી.
ઓથી નહીં હેડવાનું. આજના દાદા થઈ ગયા.
સારું સારું. હા, ઓ ભાઈ, આ આ ભાઈ ભાગી નાખ્યા.
લાલભાઈ, આ લેબડા ઉપરથી પડ્યા શું? તો જેમ આમ પડ્યા છો નીચે ભોય.
ના, આ તો ગીત ગાઉં છું, ઊંડો રાગ ખેંચું છું.
ઓહો, ઊંડો રાખ ખેંચો છે?
ઓવે
હા, ખેંચો.
આ ભાઈ રે,
હા, જબરો ખેંચો હો.
ઉભો કરો.
શું ઉભા કરો? હવે હું હાજો થઈ ગયો છું, લડવા આવ્યો છું. ઓય હડો, મારે લડવું છે.
મારે નહીં લડવું.
કેમ નહીં લડવું? એ તારે પાવર કરતા હતા ને? હા, હડો, મારે લડવા આવી ગયો છું હું. હવે હું તંદુરસ્ત બની ગયો છું હવે.
મારે નહીં લડવું, મારો મૂડ નહીં.
ના ના, મૂડ છે મારે, આજ મૂડ છે.
પણ મારા મૂડ નહીં.
તારે મૂડ નતું એ દાડે, મારે મૂડ નતું એ દાડે, આ તારે નતું એમ ને. હવે મારે આ મૂડ આવ્યું છે.
નહીં, પણ મારે નહીં લડવું, મારું મૂડ નહીં આજે.
ના, મારે લડવું છે તારે જોડે.
પણ મારે નહીં લડવું,
તારે એ દાડે પાવર કરતો હતો ખબર છે ને, તું વાડ હોતો તે દાડે.
મારું મૂડ નહીં. આ બાબા રો
એ દાડે માં કેટલા ઠુઆ છોડ્યા હતા વસીના ખબર છે ને?
આ ભાગી નાખ્યો. મારે નહીં લડવું.
લાલભાઈ રે તો થયું ભૂંડે ભેટાયા લાગે.
નહીં બેટા.
હા હા હા, ભૂંડે ભેટાયા લાગે એવું લાગે. ઓહો, એ કે ધૂંધો તો તમને તો લોબા હેર કરી નાખ્યા.
આ જુઓ કા
વાહ,
હા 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 હા, બહુ બાજુ લાગે.
સીધા કરી નાખ્યા છે. જુઓ કે ઓહો, જો આ ધોચ્યું ને બોચ્યું કેવું બગાડી નાખ્યું છે.
ઓહો, હા હા, તો તે બગાડી મેં કાંઈ
હા
ભાગી નાખ્યો. પેલો જીગા કોણ આવ્યો તું?
કને ભાજ્યો
પેલો કોક આવડા મોટા માથા વાળો આવ્યો તો,
કયો?
એ બંડી પહેરેલી હતી, હાથમાં લાકડી હતી, એવો માર્યો માર્યો મન તો.
ઓવા, પેલા અડધી અડધી બોય વાળી બંડી પહેરે ઈ.
ઓવા.
હા હા, પેલા રોમાજી છે, રોમાજી.
હા
હા, શનિ દેવલ.
હા, સની દેઓલ
હા, મારા હાથ ભાગી નાખ્યો મારો.
હા, બહુ વાર કરી. હવે મોર કહેતા હતા ખબર તમે પેલી વાર ફોડતા હતા તારે કે પેલા અમે બહુ જબરા હતા, એ અહીંયા તમારા ભાગ્યા હતા ને.
તો પેલા ના કહેવાય, શું થયું તું? હે, તો તમે મને કહેવાય નહીં કે ભાઈ લાલભાઈ આવું હતું તો તમે બોલતા ના.
હા, ના ભાઈ, તો તમારી ટણીઓ વધારે હતી ને એટલે મેં કીધું હો માર ખાતા એટલે
મને પેલા કીધું હોત તો મારી આ દશા ના થાત, આવું મારી હાલત ના થાત.
એનો પાવર ઉતાર્યો, સારું કર્યું.
ઉતરી ગયો બાવર.
હોવે,
પાવર ઉતરી ગયો, પણ એવો માર્યો માર્યો.
અરે મને ઠુઆ ઠોચા હતા એક દાડો.
હા હા હા, બાપડો
તારી
દુખાય છે,
આવો મોલા મોલાનો મરાતો હશે.
તારી આખી વાડ હોરી નાખી હતી અમારી. તો મેં અમુક શીખોમણ આવતો હતો કે હું આટલી ના હોરાય, મેં મારે ઢોરો વળે એટલે ના એમ કરીને મને ઠુઆ ઠોચા તો ના હોય નહીં તો.
દુખાય છે, અમને દવાખાને લઈ જાઓ.
દવાખાના પૈસા પડ્યા કીધા કોઈ નહીં, સીધું ખાલી છે.
તારી ખીચત ખાલી હે, ચો દવાખાને લઈ જાઓ,
લડજો, દવાખાને લઈ જજો.
સરકારી લઈ જઈએ, સરકારી.
જો લઈ જાઓ તો લઈ જાઓ, પણ દવા કરાવો.
એટલે હેડો તાર
લઈ લો.
પેલું બાદ પેલો ભાત, પેલું બાદ મેલો, બધા બાદ તો વધુ નાલજો.
માર વાસી લઈ લો, વાસી.
વાસી જવા તો તેલ વાસી ના હિસાબે આ બધી થયું હતા ને.
પછી હોક પડી. તારે આ પાવર હતો એના કારણે માર ગાધી તમે.
એ વાત સાચી છે,
હા,
તારે થોડું માપ રાખો આમ.
વાસી મેળમાં રાખ્યું સારું હતું, માપમાં રાખ્યું સારું હતું.
પણ નથી રહેતી એનું શું? મને તો ખબર હતી કે આવું હશે ગામમાં, માથા ભારે બીજો હશે મારા સિવાય.
તારે
વાસીથી તમે વાળ હોરવા લાવ્યા હતા ને તો વાળ હોરી ગયા તો સારું હતું. મોણાને નથી બતાવવાની, આ મોણાને વાસી બતાડી ને એટલે હાલત થઈ તમારી.
સાચી વાત છે. હેડો હેડો, દુખાય છે.
પેલું બાજુ ખબર નાખો.
સરકારી લઈ જા તાણે પૈસા તો મારા જોડે નહીં.
અરે સરકાર મેં જો લઈ જાઓ તો લઈ જાઓ.
સરકારી નાખી દઈએ, દાખલ કરી નાખીએ.
અરે જો લઈ જાઓ તો લઈ જાઓ.
તારી
ક્યાં હાથ પગ મારા તું માર્યો માર્યો.
વજન ઓછો હાલો આ બાજુ.
પણ હું કરું, હેડે એમ જ નહીં મારા ટોકા તો હવે.
મેળ માર્યા હોય તો.
તો ના તો દશા થોત.
હવે મારે કશું વાવવું નહીં, ખેતર બેતર કે કોઈ જગ્યા ભાગવી જમીન લેવી નહીં.
ના ના, હજુ વાવો છે, આ ખરાબો પડ્યો છે. જિંદગીમાં કશું પાકતું નહીં ને ખરાબો વાવવા નીકળ્યા તમે.
મને ચો ખબર હતી ધણી આવું આલ્યું હશે મને.
તારી ઓય સાડો પાકતું નહીં કશું.
ઓ બાપા રે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.